મને બાંધ દેવાનું. નામ ખબર હે?
हाँ, रुक जा, उठा नहीं रहे।
અને મકાનનું લાઇટ બિલ?
हाँ।
કુબરા બીબી, કુબરા બીબી.
4 बरस।
हाँ, बस बस। कितना भाड़ा देते हो? લાઇટ બિલ भी ले मकान मालिक का नाम।
हालो बाय बापा।
हाँ, आराम से, आराम।
વિસ્તારોમાં જે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે એના વિશે શું કહેશો?
આજે ઝોન થ્રી વિસ્તારમાં વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ઝોનના તમામ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવીને તમામ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને રહેવાસી મકાનો, દુકાનો વગેરે ચેક કરવામાં આવી રહી છે. તેમાં તેમના આધાર પુરાવા, જરૂરી દસ્તાવેજી નકલો ચેક કરવામાં આવી રહી છે અને વાહનોમાં જે નંબર પ્લેટ વગરના વાહનો છે, જેના લાઇસન્સ વગરના જે વાહનો ચલાવી રહ્યા છે, તે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ છે, તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ રહેવાસીમાં જે દુકાનોમાં પણ કઈ ચેકિંગ હાથ ધરવામાં, એમાં કયા ડોક્યુમેન્ટ માંગે છે?
દુકાનોમાં દુકાનો માલિકીની છે કે નહીં અને માલિકીની છે તો તેના જે દસ્તાવેજ હોય તે, અને જો ભાડે લેવામાં આવ્યું તો ભાડા કરાર કર્યો છે કે નહીં, તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.